બનાસકાંઠા જિલ્લાના પાડલીયા ગામમાં જે ઘટના ઘટી હતી તેની સત્યતા ચકાસવા આપના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા પાડલીયા ગામ પહોંચ્યા હતા. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ સ્થાનિકો અને પીડિતો સાથે મુલાકાત કરી હતી અને ત્યારબાદ મીડિયા સમક્ષ વાત કરતા જણાવ્યું હતું કે 13 તારીખે વન અધિકારી, પોલીસ અધિકારી અને આદિવાસી લોકો વચ્ચે જે ઘટના ઘટી હતી તેની સત્યતા ચકાસવા માટે અહીં આવ્યા છીએ. અહીં એક બહેનનું ઘર તોડી પાડવામાં આવ્યું, તેના નાના નાના બાળકો પણ છે. સવારે 10 વાગ્યાની આસપાસ આખો કાફલો અહીં આવે છે અને જે કૂવામાંથી તેઓ પાણી પીએ છે તેને પૂરી દેવામાં આવે છે. જ્યાં ઊભો પાક હતો ત્યાં જેસીબી દ્વારા ખાડો ખોદી પ્લાન્ટેશન કરવામાં આવે છે. અહીંના લોકો વિનંતી કરી હતી કે આ વિસ્તાર અનુસૂચિત 5માં આવે છે, તો આ કાર્ય માટે ગ્રામસભાની મંજૂરી કેમ નથી લીધી? અમને અગાઉ નોટિસ પણ કેમ નથી આપવામાં આવી? આથી ઉચ્ચ પોલીસ અધિકારીઓના કહેવાથી કેટલાક પોલીસ કર્મીઓ 7થી 8 લોકોને પકડીને લઈ જાય છે. તેમને છોડવા માટે ગામના લોકો પ્રયાસ કરે છે ત્યારે તરત જ ગામના લોકો પર લાઠીચાર્જ કરવામાં આવે છે. આ ઘટનામાં 30થી 32 જેટલા લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. ત્યારે કોના આદેશથી પોલીસ દ્વારા 27 જેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા? કોના આદેશથી 50 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું? આટલું બધું થયું પછી લોકોએ પોતાના સ્વ બચાવ માટે પથ્થરમારો કરતા સામસામો ઘટના હિંસક બની હતી. આ ઘટના પાછળ કોઈ નાના માણસો નથી, પરંતુ સરકારના ઉચ્ચ અધિકારીઓ અને મંત્રીઓની મહત્વની ભૂમિકા છે.
સુપ્રીમ કોર્ટે આપ્યો. સુપ્રીમ કોર્ટે પણ કીધું કે ન લોકસભા ન વિધાનસભા, સબસે ઊંચી ગ્રામ સભા. ત્યારે આપણા મુખીએ વાત કરી કે ગ્રામ સભાનો પાવર છે, અનુસૂચિ 5 વિસ્તારમાં ગ્રામ સભાની પરવાનગી લેવી પડે. આ વિસ્તાર પેસા એક્ટ 1996 અંતર્ગત આવે છે. તમારે આ કાર્યક્રમ કરવા માટે, તમારે આ પ્રકારનું પ્લાન્ટેશન કરવા માટે ગામ સભાને કેમ જાણ કરવામાં નથી આવી? ગામ લોકોને કેમ નોટિસો આપવામાં નથી આવી? ગામ સભાની મંજૂરી કેમ લેવામાં નથી આવી? એવા સવાલો કરતા વનકર્મીઓએ, પોલીસ અધિકારીઓએ ઉશ્કેરાઈ જઈને આપણા 10 થી 15 આગેવાનોને પકડી પકડીને બળજબરીપૂર્વક અહીંથી પોલીસ સ્ટેશને લઈ જવા માટેના પ્રયાસો કર્યા. ત્યારે ગામના લોકો એમને છોડાવવા માટે આગળ આવ્યા. ગામ લોકો છોડાવવાનો પ્રયાસ કર્યો ત્યારે પોલીસના અધિકારીઓએ પૂર્વ આયોજિત કાવતરા મુજબ એ લોકોએ ગામના લોકોને દોડાવી દોડાવીને લાઠીચાર્જ કર્યો. હમણાં જ ગામના મુખીએ, ગામના સરપંચો, એમને ગામના પોલીસ પટેલે મને કીધું કે લગભગ 32 થી 35 લોકો ગંભીર રીતે ઘવાયેલા છે.
એમને ઈજાઓ પહોંચી છે અને એ લોકો પોલીસના ડરના કારણે સરકારી દવાખાનાઓમાં નથી ગયા, પણ ઔષધિઓની દવા કરે છે, દેશી દવા કરે છે અને આજે પણ એ લોકોની સ્થિતિ ખૂબ જ ગંભીર છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે આ પ્રકારની સૂચના કોણે આપી પોલીસને? કયા ભાજપના નેતાઓએ પોલીસને મોકલ્યા? કયા ભાજપના નેતાઓના ઈશારે લાઠીચાર્જ થયો? કયા ભાજપના નેતાઓના ઈશારે અહીંયા 27 જેટલા ટીયર ગેસ છોડવામાં આવ્યા? અને કયા ભાજપના નેતાના ઈશારે અહીંયા 50થી પણ વધારે રાઉન્ડ ફાયરિંગ કરાવવામાં આવ્યું? આ ફાયરિંગમાં નાસભાગ કરતા ઘણી માતાઓ, ઘણા બહેનો, ઘણા વડીલો ઈજા પામેલા છે. ત્યારે સાથીઓ, આપણો આદિવાસી સમાજ એ સંવિધાન અને સંવાદમાં માનનારો છે. આપણા લોકોએ સંવિધાનની વાત કરી, સંવાદની વાત કરી અને વન અધિકારીઓ અને પોલીસ અધિકારીઓએ એમનો સત્તાનો ઉપયોગ કર્યો. ભાજપના નેતાઓના ઈશારે આપણા લોકોને ડરાવવાનો, ધમકાવવાનો ઉપયોગ કર્યો, આપણા લોકો પર લાઠીચાર્જ કર્યો. ત્યારે આ ભાજપની સરકારને, એમના એસપીને, એમના ડીવાયએસપીને, એમના ડીસીએફને આ ચૈતર વસાવા કહેવા માંગે છે, અમે આદિવાસી લોકો સંવિધાનમાં માનનારા છે, અમે આદિવાસી લોકો સંવાદમાં માનનારા છે. અમારા આદિવાસી લોકોને તમે છંછેડશો, અમે સંવિધાનને હવે સંવાદ સાઈડ પર મૂકીશું. એ દિવસે અહીંયા આર પારની લડાઈ થવાની છે. ગામમાં અમે આ પરિવારોને મળવા માટે આવ્યા હતા. બધા લોકો જે પણ ઈજાગ્રસ્ત થયા છે એમની સાથે અમારી સંવેદનાઓ છે. અમે બધા તમારી સાથે છે. આવનારા દિવસોમાં જે પણ લીગલ પ્રોસેસ માટે આગળ જવું પડશે તો આપણે લડીશું. માનવ અધિકારમાં જવું પડશે ત્યાં પણ જઈશું. અનુસૂચિત જનજાતિ આયોગમાં જવું પડશે ત્યાં પણ જઈશું. યુનો કોર્ટ સુધી જવું પડશે ત્યાં પણ જઈશું. પણ ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ આદિવાસીઓને હેરાન થવા માટે નહીં દઈએ. અને સરકારને પણ કહેવા માંગીએ છીએ, આ પાડલિયાના લોકો એકલા નથી. હવે પછી જો અમારા પાડલિયાના લોકો સાથે હેરાનગતિ કરશો તો અમે હજારો નહીં પણ લાખોની સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થઈને તમારી સાથે ઊભીશું. તમારે એફઆઈઆર કરવી હતી. જે પોલીસ અધિકારીઓએ લાઠીચાર્જ કર્યો, જેમનો આદેશથી લાઠીચાર્જ થયો, એવા ઉચ્ચ અધિકારીઓ પર બી એફઆઈઆર કરો. એ નેતાઓ પર પણ એફઆઈઆર કરો, એમના પર પણ કાર્યવાહી કરો. ભાજપના વન મંત્રી હમણાં જ નવા નવા વનના મંત્રી બન્યા છે. એણે હોસ્પિટલમાં પોલીસ અધિકારીઓને બધા સાથે મુલાકાતો લીધી. એમણે એવું સ્ટેટમેન્ટ આપ્યું કે જે પણ લોકોએ, જંગલી લોકોએ અમારા પોલીસ કર્મીઓ પર હુમલો કર્યો છે એમને છોડવામાં નહીં આવે. ત્યારે મીડિયા મિત્રો, એ ભાજપના મંત્રી, એમના કલેક્ટર, એમને કહેવા માંગુ છું, છોડવામાં નહીં આવે નહીં. આ આદિવાસી સમાજ છે, અમારા એક પણ લોકોને અમારા પાડલિયા ગામના એક પણ આગેવાનને ખોટી રીતે હેરાન કરશો તો અંબાજીથી ઉમરગામ નહીં, રાજસ્થાન અને મધ્યપ્રદેશના પણ હજારો આદિવાસીઓ અહીંયા આવીને ઉભા થઈ જશે.